સુરતના ઉધના ખાતે નવનિર્મિત એસટી ડેપો વર્કશોપનું લોકાર્પણ કરતા વાહન વ્યવહાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. સુરતના ઉધના ખાતે રૂપિયા ચાર પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે સુરત એસટી વિભાગ દ્વારા નવનિર્મિત આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળા સુવિધાયુક્ત ડેપો વર્કશોપનું વાહન વ્યવહાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું. આ પ્રસંગે વાહન વ્યવહાર રાજ્યમંત્રીએ જણાવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં હજારોની સંખ્યામાં નવી બસો જાહેર પરિવહન સેવા માટે શરૂ કરવામાં આવી છે. ગુજરાત એસટીના ઇતિહાસમાં પ્રથમવાર પ્રતિદિન પચીસ લાખ મુસાફરો આવાગમનની સેવા આપવામાં સફળતા મળી છે. આગામી સમયમાં ત્રીસ લાખ મુસાફરો પ્રતિદિન મુસાફરી કરતા થશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો. સુરતમાં નવા ડેપો વર્કશોપ સ્થાનિક બસો માટે ખૂબ ફાયદાકારક નીવડશે એમ જણાવી વધુમાં તેમણે કહ્યું હતું કે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ બે દિવસ અગાઉ નવી વીસ હાઈટેક વોલ્વો બસોની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સુરતને આઠ, રાજકોટને આઠ અને વડોદરાને ચાર બસો ફાળવવામાં આવી છે. આગામી સમયમાં કુલ એંશી જેટલી નવી હાઈટેક વોલ્વો બસો શરૂ કરવામાં આવશે. આ બસ સેવાનો લાભ નવરાત્રી, દિવાળી જેવા તહેવારોમાં મેળવી શકાશે. મુસાફરોની સુરક્ષા માટે સબમરીનમાં જે ટેકનોલોજીનો ઉપયોગ થાય છે તેનો આ હાઈટેક વોલ્વો બસમાં ઉપયોગ કરાયો છે, જેથી મુસાફરી આનંદદાયક અને અત્યંત સુરક્ષિત બની રહેશે. સુવિધાયુક્ત નવીન વર્કશોપમાં tyre room, mechanical rest room, oil room, store room, water room, electric room, record room, depot manager cabin, admin office, class one two rest room, dormitory અને શૌચાલય, હેન્ડીકેપ શૌચાલય જેવી સુવિધાઓ ઊભી કરાઈ છે. આ પ્રસંગે સાંસદ મુકેશ દલાલ, ધારાસભ્ય સર્વ મનુ પટેલ, અરવિંદ રાણા, પ્રવીણ ઘોઘારી, કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, એસટી નિગમના સચિવ રવિ નિર્મલ, જનરલ મેનેજર એ બી જોશી, એસટીના વિભાગીય નિયામક પી વી ગુર્જર, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, વિભાગીય પરિવહન અધિક્ષક એમ વી વાઢેર, સુરત ગ્રામ્ય ડેપો મેનેજર એમ વી ચૌધરી, શહેર પક્ષ પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, અગ્રણી કાળુ ભીમનાથ, સોમનાથ મરાઠે સહિત એસટી અધિકારી, કર્મચારીઓ, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.